નમસ્તે મિત્રો, Education Hub three fifty four ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે શીખીશું ધોરણ છની ગણિતની પાઠ્યપુસ્તકનું ચેપ્ટર છ, પૂર્ણાંક સંખ્યાઓ, એનું સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણ. તો પહેલો પ્રશ્ન છે, શોધો. પહેલી રકમ કે પાંત્રીસ માઇનસ કૌંસમાં વીસ, માટે પાંત્રીસ માઇનસ વીસ થશે. બાદબાકી કરતાં આપણને જવાબ પંદર મળે છે. બીજી રકમ છે બોતેર માઇનસ નેવું. તો બોતેર માઇનસ નેવુંની બાદબાકી કરતાં આપણને જવાબ માઇનસ અઢાર મળશે, કારણ કે નેવુંમાંથી બોતેર કરતાં અઢાર થશે અને નિશાની આપણે મોટી સંખ્યાની મૂકીશું, માટે મોટી સંખ્યા માઇનસ છે, માટે માઇનસ અઢાર. ત્રીજી રકમ છે માઇનસ પંદર માઇનસ કૌંસમાં માઇનસ અઢાર. માઇનસ માઇનસ પ્લસ કરતાં માઇનસ પંદર પ્લસ અઢાર, માટે અઢારમાંથી પંદર બાદ કરતાં આપણને ત્રણ જવાબ મળશે. ડી, માઇનસ વીસ માઇનસ તેર. હવે માઇનસ માઇનસ પ્લસ થશે, માટે વીસ અને તેરનો પ્લસ કરતાં માઇનસ તેત્રીસ મળશે. ઈ, ત્રેવીસ માઇનસ માઇનસ બાર. માઇનસ માઇનસ પ્લસ થશે, માટે ત્રેવીસ અને બારનો સરવાળો પાંત્રીસ મળશે. માઇનસ બત્રીસ માઇનસ કૌંસમાં માઇનસ ચાલીસ, માટે માઇનસ બત્રીસ પ્લસ ચાલીસ. તો ચાલીસમાંથી બત્રીસ બાદ કરતાં આઠ મળશે અને નિશાની મોટી સંખ્યાની, માટે પ્લસ આઠ. હવે પ્રશ્ન બે. અહીંયા આપણને ત્રણ નિશાની આપી છે, ગ્રેટર દેન, લેસ દેન અથવા ઇક્વલ ટુ, બરાબર. ચિહ્ન વડે ખાલી જગ્યા પૂરો. પહેલી રકમ છે કે માઇનસ ત્રણ પ્લસ કૌંસમાં માઇનસ છ, ખાલી જગ્યા માઇનસ ત્રણ કૌંસમાં માઇનસ માઇનસ છ. હવે અહીંયા આપણે દાખલો કરીએ કે જે ડાબી બાજુ છે એ દાખલાની રકમની નીચે એની દાખલો કરીએ કે માઇનસ ત્રણ. હવે આ પ્લસ માઇનસ જોડે છે તો એનું માઇનસ થઈ જશે, માટે માઇનસ ત્રણ માઇનસ છ, એનો જવાબ મળે છે માઇનસ નવ. બીજી બાજુ જોઈએ તો માઇનસ માઇનસ જોડે છે, માટે પ્લસ થઈ જશે, તો માઇનસ ત્રણ પ્લસ છ. હવે છ મોટા છે, ત્રણ નાના છે, માટે છમાંથી ત્રણ બાદ કરતાં આપણને ત્રણ જવાબ મળશે. તો હવે ત્રણ અને માઇનસ નવમાંથી કઈ સંખ્યા મોટી થશે? તો ત્રણ મોટા થશે, કારણ કે સંખ્યા રેખા ઉપર આપણે દોરીએ તો ત્રણ આપણને જમણી બાજુ મળશે.
માઇનસ એકવીસ માઇનસ કૌંસમાં માઇનસ દસ. બીજી બાજુ છે માઇનસ એકત્રીસ પ્લસ કૌંસમાં માઇનસ અગિયાર. હવે અહીંયા માઇનસ માઇનસ જોડે આવશે માટે પ્લસ થશે, તો માઇનસ એકવીસમાંથી દસ બાદ કરતાં માઇનસ અગિયાર મળશે. બીજી રકમમાં જોઈએ તો અહીંયા પ્લસ માઇનસ જોડે છે, તો પ્લસ માઇનસ માઇનસ, માટે માઇનસ એકત્રીસ અને માઇનસ અગિયાર એ બંનેનો સરવાળો થશે, જે આપણને માઇનસ બેતાલીસ મળે છે. હવે આ માઇનસ અગિયાર અને માઇનસ બેતાલીસમાંથી મોટી સંખ્યા આપણે કઈ લઈશું? તો માઇનસ અગિયાર. સી, પિસ્તાલીસ માઇનસ માઇનસ અગિયાર, માઇનસ માઇનસ પ્લસ, માટે બંનેનો સરવાળો મળે છે છપ્પન. બીજી બાજુ છે સત્તાવન પ્લસ માઇનસ ચાર, તો પ્લસ માઇનસ માઇનસ એ બંનેની બાદબાકી કરતાં ત્રેપન મળશે. ડી, માઇનસ પચીસ માઇનસ કૌંસમાં માઇનસ બેતાલીસ, તો માઇનસ માઇનસ પ્લસ, માટે બેતાલીસમાંથી પચીસ બાદ કરતાં આપણને પ્લસ સત્તર મળે છે. જ્યારે બીજી બાજુ માઇનસ માઇનસ પ્લસ છે, પરંતુ માઇનસ બેતાલીસ છે, માટે થશે બાદબાકી કે બેતાલીસમાંથી પચીસ બાદ કરતાં સત્તર જવાબ મળશે, પણ જવાબ આપણને માઇનસમાં મળે છે, માટે માઇનસ સત્તર. હવે પ્લસ સત્તર અને માઇનસ સત્તર સંખ્યા સરખી છે, પણ કયું રકમ મોટી થશે? તો પ્લસવાળી, કારણ કે પ્લસ એ સંખ્યા રેખા ઉપર જમણી બાજુ મળે છે, માટે પ્લસ સત્તર મોટા છે. પ્રશ્ન ત્રણ, ખાલી જગ્યા પૂરો. પહેલી રકમ છે કે માઇનસ આઠ પ્લસ ખાલી જગ્યા બરાબર ઝીરો, તો માઇનસ આઠમાં આઠ ઉમેરો તો શૂન્ય મળે. બીજી રકમ છે તેર પ્લસ ખાલી જગ્યા બરાબર ઝીરો, તો તેરમાં તમે શું ઉમેરશો તો ઝીરો મળશે? માઇનસ તેર ઉમેરતા. ત્રીજી રકમ છે કે બાર પ્લસ માઇનસ બાર, માટે બાર માઇનસ બાર શૂન્ય, તો અહીંયા આપણે શું ઉમેરવું પડે? શૂન્ય ઉમેરવો પડે. ચોથી રકમ છે માઇનસ ચાર પ્લસ માઇનસ આઠ, તો માઇનસ ચારમાં માઇનસ આઠ ઉમેરતા આપણને માઇનસ બાર મળે છે. હવે અહીંયા છે ખાલી જગ્યા માઇનસ પંદર બરાબર માઇનસ દસ. હવે માઇનસ દસ લાવવા માટે અહીંયા આપણે નાની રકમ બાદ કરવી પડે, માટે પંદરમાંથી પાંચ બાદ કરીએ તો આપણને માઇનસ દસ મળશે. હવે પ્રશ્ન ચાર શોધો. પહેલી રકમ છે માઇનસ સાત માઇનસ આઠ માઇનસ માઇનસ પચીસ. તો સૌથી પહેલાં જે માઇનસ માઇનસ છે એના પ્લસ કરીએ, માટે માઇનસ સાત માઇનસ આઠ પ્લસ પચીસ. હવે આ બે જે માઇનસ માઇનસ છે, માઇનસ સાત અને માઇનસ આઠ, એ બંનેનો સરવાળો કરતાં પંદર મળશે, માટે માઇનસ પંદર પ્લસ પચીસ. હવે પચીસમાંથી પંદર બાદ કરતાં દસ આવશે.
બીજી રકમ છે માઇનસ તેર પ્લસ બત્રીસ માઇનસ આઠ માઇનસ એક. ચાર રકમ છે તો આપણે બે બે રકમની ગણતરી કરીએ તો માઇનસ તેર અને પ્લસ બત્રીસ, તો એ બંનેની બાદબાકી કરતાં આપણને ઓગણીસ મળે છે. જ્યારે આઠ અને એકની બાદબાકી કરતાં, સોરી, માઇનસ આઠ અને માઇનસ એક માટે આ બંનેનો પ્લસ કરતાં નવ મળે છે. તો ઓગણીસમાંથી નવ બાદ કરતાં દસ થશે. હવે માઇનસ સાત પ્લસ માઇનસ આઠ પ્લસ કૌંસમાં માઇનસ નેવું. હવે માઇનસ સાત પ્લસ માઇનસ માઇનસ થશે અને માઇનસ નેવું. તો માઇનસ સાત અને માઇનસ આઠ માઇનસ માઇનસ પ્લસ માટે સરવાળો પંદર મળશે અને પંદર અને નેવુંનો સરવાળો કરતાં માઇનસ એકસો પાંચ જવાબ મળે છે. છેલ્લો દાખલો છે પચાસ માઇનસ કૌંસમાં માઇનસ ચાલીસ માઇનસ કૌંસમાં માઇનસ બે. હવે આ માઇનસ માઇનસ જોડે છે માટે પ્લસ થશે અને આ માઇનસ માઇનસ જોડે છે માટે એ પણ પ્લસ થશે. તો પચાસ પ્લસ ચાલીસ પ્લસ બે, તો પચાસ અને ચાલીસનો સરવાળો નેવું પ્લસ બે, જવાબ મળે છે બાણું. તો મિત્રો, અહીંયા આપણું એ સ્વાદ પાઠ છ પૂરો થઈ રહ્યો છે. હવે આગળ આપણે બીજા પાઠના સ્વાધ્યાય કરીશું. ત્યાં સુધી તમને કોઈ પણ દાખલામાં જો કોઈ સમજ ના પડે તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. ત્યાં સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.